નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું. મે મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ રહી છે, ત્યારે અરબ સાગરમાં એક નવી સિસ્ટમ, મોટી સિસ્ટમ બની રહી છે, જે વાવાઝોડું બને તો ભયંકર રીતે ગુજરાતને નુકસાન કરી શકે. ગુજરાતના વિસ્તારોએ સાવધાન રહેવું પડશે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે વાવાઝોડું ક્યારે બનશે, કઈ દિશામાં આગળ વધશે, ક્યાં ટકરાશે અથવા તો વેલમાર્ક લો પ્રેશર બનીને ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ પડશે. સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બીજી બાજુ બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બની રહી છે અને અરબ સાગરની સિસ્ટમ બંને આમને સામને ક્રોસિંગ થવાના કારણે ગુજરાતની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. સૌથી પહેલા આપણે વાત કરીએ વાવાઝોડું ક્યારે બનશે, કઈ દિશામાં આગળ વધશે. હવે આપણે ચોવીસ તારીખની ડાયરેક્ટ ગતિવિધિ જોઈએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપની અંદર આ જોવામાં આવે છે, જે આગામી સમયની અંદર ધીમે ધીમે આગળ વધશે. ગુજરાત તરફ મુંબઈ, મહારાષ્ટ્ર આજુબાજુથી ફંટાય, ગુજરાતથી થોડું દૂર ચાલી ત્યાંથી વેરાવળ બંદરથી એન્ટ્રી કરે તેવું અત્યારે લાગી રહ્યું છે. તો જોઈએ આપણે પચીસ તારીખની અપડેટ. પચીસ તારીખમાં આ જે વાવાઝોડું છે તે મુંબઈથી અને સૌરાષ્ટ્રથી તેનું જે અંતર છે તે લગભગ એક સમાન જેવું હશે. ત્યાર પછી ધીમે ધીમે થોડું આગળ વધી મજબૂત બનશે. ત્યારે છવ્વીસ તારીખમાં તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ આપણે તો એકસો ને અગિયારથી એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને રાત્રિના સમયગાળા દરમિયાન એકસો ને છવ્વીસ કિલોમીટર પ્રતિ કલાક. સત્યાવીસ તારીખે એકસો ને પંદરથી એકસો ને પાંત્રીસ, અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો વધુ મજબૂત બનશે, ત્યારે તેની પવનની ઝડપ પણ વધશે. અને ઓગણત્રીસ તારીખની અંદર જ્યારે તે તેની આંખ ઉપર, તેના કેન્દ્રબિંદુ ઉપર એકસો ને પિસ્તાલીસથી એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ હશે, ત્યારે તે ગુજરાતને વધુ નુકસાનની શક્યતામાં હશે, કારણ કે ત્યારે સાઠથી સિત્તેરના જે પવનો છે તે ફૂંકાતા હશે. ઓગણત્રીસ તારીખ પછી ત્રીસ તારીખે તે ફંટાઈ અને ગુજરાતના વેરાવળ બંદર આજુબાજુ તેમજ ભાવનગર, મહુવાના જે દરિયાના જે વિસ્તારો છે તેમાં પસાર થઈ અને દક્ષિણ ગુજરાતમાંથી તે બંગાળની ખાડી તરફ ગતિમાન થઈ રહ્યું છે, જેના કારણે કહી શકાય કે બંને સિસ્ટમો એકાબીજી આકર્ષણમાં હોય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. હવે આપણે વાત કરીએ કે અત્યારે આ સાયક્લોનની સ્થિતિના લીધે ગુજરાતમાં પવનની ઝડપ આજે કેવી રહેશે, તો આજે ગુજરાતમાં કોઈ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ જણાતી નથી. આપ જોઈ શકો પાંત્રીસથી ચાલીસની ઝડપે. તેમજ આગામી સમયની અંદર એકવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં પણ જે રાજકોટ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો છે જેમાં ચાલીસથી પિસ્તાલીસ અને દરિયાકાંઠાના ભાગોમાં ચાલીસથી પિસ્તાલીસની ઝડપે ઝોટાના પવનો ફૂંકાઈ શકે. ત્રેવીસ તારીખની આપણે અપડેટ જોઈએ, ત્રેવીસ તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ નોર્મલ રહેશે. ચોવીસ તારીખથી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જેમાં પચાસથી સાઠની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા છે. જેમાં સત્યાવીસ તારીખની મધ્યસ્થ સ્થિતિ જોઈએ તો કચ્છમાં ચાલીસ, રાજકોટમાં સેતાલીસ, ઉના, જુનાગઢ, પોરબંદર જેમાં પચાસથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં પણ પચાસથી પંચાવન અને ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ આ બંને દિવસોથી શરૂ કરી એકત્રીસ તારીખ સુધીમાં સિત્તેરની ઝડપે સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોટાના પવનો ફૂંકાતા જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર સ્થિતિ છે. પહેલી બીજી તારીખની અંદર વાવાઝોડું બને તો પણ વિખેરાઈ જશે, પવનની ઝડપ થોડી વધુ રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ વરસાદની અપડેટ મળશે. હવે વરસાદની વાત કરીએ, આજે વીસ તારીખ અને આજના દિવસે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. જેમાં વિસ્તારોની વાત કરીએ તો ભાણવડ, સલાયા, રાજકોટ, ગોંડલ તેમજ જુનાગઢ, અમરેલી પંથક, જસદણ પંથક, મહુવા, ભાવનગર તેમજ ઉના આજુબાજુના જે વિસ્તારો છે, તુલસીશ્યામ છે, વિસાવદર, ધારી, બગસરા, કોડીનાર આ બધા વિસ્તારોમાં પણ આજે વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરવી છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો વાત કરીએ હવે ખાસ કરીને આવતીકાલે એકવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા, પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધારો થશે. જેમાં બપોરના સમયગાળા પછી એટલે કે ત્રણથી ચારના સમયગાળાની અંદર ભાણવડ આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણ, જામનગર, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર, અમરેલી, જુનાગઢ, વેરાવળ, ઉના આ જે તમામ બધા જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જોઈએ આપણે તો વિસાવદર, ધારી, સાવરકુંડલા, બગસરા, તુલસીશ્યામ, રાજુલા તેમાં ભારે વરસાદની સંભાવના છે. મહુવા આજુબાજુ, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા તેમજ દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે, વલસાડ, તાપી, નવાપુર, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ જે વરસાદ છે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણવામાં આવશે. પંદર જૂનથી ચોમાસાની વિધિવત શરૂઆત થતી હોય છે. હવે આપણે જોઈએ આગામી બાવીસ તારીખની અપડેટ, જેમાં બાવીસ તારીખે પણ સાંજના ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન જે ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં જિલ્લાવાર માહિતી મેળવીએ તો રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી જિલ્લો, જુનાગઢ, પોરબંદર, ભાવનગર આ બધા વિસ્તારોની અંદર અને ગીર સોમનાથની અંદર વરસાદની સંભાવના છે. ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, લુણાવાડા છે, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને ત્રેવીસ તારીખની આપણે વાત કરીએ, ત્રેવીસ તારીખે પણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં રાજકોટ હોય, ચોટીલા હોય, બોટાદ હોય, જસદણ હોય, ગોંડલ હોય, અમરેલી હોય, તેમાં વરસાદ આપણને જોવા મળશે. સુરતથી ડાંગના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે.
ચોવીસ તારીખની અપડેટ જોઈએ તો ચોવીસ તારીખે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની જે તીવ્રતા છે જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢમાં વધશે, કારણ કે સાયક્લોનિક સિસ્ટમ અથવા તો વેલ માર્ક લો પ્રેશર જે ગુજરાતની તરફ આવી રહ્યું છે, અત્યારે તો તેને વાવાઝોડું ગણવામાં આવી રહ્યું છે, જે આગામી પચીસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. છવ્વીસ તારીખની અપડેટ જોઈએ તેમાં પણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે, કારણ કે સિસ્ટમ એકદમ ગુજરાતની નજીક હશે ત્યારે ગુજરાતના વિસ્તારો ઉપર તેની વધારે પડતી અસર જોવા મળશે. સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખની અંદર અતિ ભારે પણ વરસાદ કોઈ કોઈ જગ્યાએ ખાબકી શકે. અત્યારે હાલ જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે પણ આ દિશામાં આવી રહી છે અને અરબ સાગરની જે સિસ્ટમ છે તે આ દિશામાં આમને સામને એકાબીજી આવી રહી છે. એકત્રીસ તારીખની અપડેટ જોઈએ તો ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં એકત્રીસથી પહેલી તારીખના સમયગાળાની અંદર સૌથી વધારે વરસાદની તીવ્રતા વલસાડ, સુરત, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલીમાં જોવા મળશે. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ. હવે આપણે જીએફએસ મોડલની જો વાત કરીએ તો વાવાઝોડું વેરાવળ બંદરે ટકરાવાની સ્થિતિમાં દર્શાવાઈ રહ્યું છે, ચોવીસ તારીખે જ દર્શાવાઈ રહ્યું છે અને ત્યારે તેના જે વરસાદના જે વિસ્તારો છે જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, જસદણ, ગોંડલ, આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, જસદણ, ચોટીલા, ગોંડલ, ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા, ભરૂચ, સુરત તેમજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ જે બધા જે વિસ્તારો છે જેની અંદર આખા જે આ સિસ્ટમ જે છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે. તો સાંજના સમયે ચોવીસ તારીખે સુરેન્દ્રનગરથી રાજકોટના જે વિસ્તારો છે તેમાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે. પચીસ તારીખની વાત કરીએ તો તેમાં કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને આ રીતે જોવા મળી શકે. ખાસ અત્યારે ખેડૂતોએ તકેદારી રાખવાની છે, કારણ કે મોડલો અત્યારે તેના ફેરફારો દર્શાવી રહ્યું છે, પરંતુ ગુજરાતના જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. તો આ રીતે ગુજરાતમાં જો ભારે વરસાદ પડે તો ખેડૂતોએ વાવણી લાયક વરસાદ ગણી અને વાવણી કરી શકે. વિધિવત ચોમાસાની જે એન્ટ્રી છે તે આગામી જૂન મહિનાની સાત જૂનથી પંદર જૂન વચ્ચે થવાની ગણતરી રાખવી જોઈએ. તેમાં પહેલો વાવણીનો જે વરસાદ છે, વાવણી લાયક વરસાદ, ચોમાસાની નૈઋત્યના ચોમાસાની ગતિવિધિ ચાલુ.